નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પીપી સવાણી ગ્રૂપ ઓફ સ્કૂલ્સ સુરતનું ગૌરવ. પીપી સવાણીનું ગૌરવ આજરોજ જાહેર થયેલા નીટ બે હજાર પચીસના પરિણામમાં સુરત પીપી સવાણી સ્કૂલનો વિદ્યાર્થી જેનિલ વિનોદભાઈ ભાયાણીએ સમગ્ર ભારતમાં છઠ્ઠો તથા સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી સમગ્ર ભારતમાં સુરત તથા પીપી સવાણીનું નામ રોશન કર્યું હતું. આ તબક્કે પીપી સવાણી ગ્રુપના ચેરમેન શ્રી વલ્લભભાઈ સવાણીએ તેમને આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. રોલ નંબર બાવીસ જીરો બ્યાસી જીરો છ એકસો બાવન, એપ્લિકેશન નંબર બસો પચાસ એકતાળીસ પંદર ઓગણપચાસ સાતસો ને ચુમ્માળીસ. રિપોર્ટર નૈતિક રેશમવાલા.
मेरा नाम अ, गौरव यादव है। मैं डायरेक्टर हूं यहाँ पीपी सवानी सीएफई सूरत में, जो कि स्कूल प्लस कोचिंग बच्चों को एक ही जगह पर देता है। स्टडी में बच्चों को हेल्प हो, इसके लिए कोटा प्लस गुजरात का ये डबल पावर एनर्जी सिस्टम है। अभी आपने देखा, ऑल इंडिया में सिक्स नंबर पे नीट जैसी बीस सालों में सबसे टफ पेपर में गुजरात के आप ही के गुजराती बच्चे ने नया कीर्तिमान रचा है, जेनिल भायाणी, जो ऑल गुजरात भी फर्स्ट आया है। और मोबाइल फोन जीरो टका तो सफलता सौ टका, और बिना किसी ट्यूशन के सिर्फ स्कूल में अच्छे से फाउंडेशन से तैयारी करी इस बच्चे ने और ऑल इंडिया सिक्स आया और ऑल गुजरात फर्स्ट आया। ये जीत पूरे गुजरात की जीत है और इस बच्चे ने ये जीत अहमदाबाद में जो अभी लोग प्लेन क्रैश दुर्घटना में मरे हैं, उनको भी समर्पित करी और आगे उसने ये लक्ष्य लिया है कि मैं भी समाज की अच्छी सेवा करूं। तो पीपी सवानी सीएफई वो संस्था है जहां पे अभी तैंतीस जिलों से ये एक रेजिडेंशियल बोर्डिंग स्कूल है, जहां के कलयुग में एक सतयुगी वातावरण में बच्चे पढ़ते हैं और ऐसा इंडिया लेवल पे रिजल्ट लेके आ रहे हैं।
मेरा नाम जैनिल भायानी है। मैं पीपी सवानी सीएफई सूरत में पढ़ता हूँ और मेरा नीट में स्कोर छह सौ अस्सी आउट ऑफ सात सौ बीस है और ऑल इंडिया रैंक सिक्स है। मेरे पापा कंस्ट्रक्शन के बिजनेस में है और मेरी मम्मी हाउस वाइफ है। और मेरे दादा का सपना था कि मैं डॉक्टर बनूं। मैं मेरी फैमिली का पहला डॉक्टर बनने वाला हूं और ये जो मेरी सफलता है, उसका श्रेय मैं मैं अपने इंस्टीट्यूट पीपी सवानी सीएफई सूरत और उनके टीचर्स को देना चाहूँगा। दो साल की प्रिपरेशन, इलेवेंथ और ट्वेल्थ मैंने कंसिस्टेंटली रोज़ सेल्फ स्टडी और डेली क्वेश्चन प्रैक्टिस की थी और मोबाइल फ़ोन में मैं यूज़ नहीं करता था, सोशल मीडिया से भी मैं दूर था और यही कंसिस्टेंसी की वजह से मेरा इतना अच्छा रिजल्ट आया है।
ડૉક્ટર બનવા માટે તમે ક્યારથી શૈ- તૈયારી શરૂ કરી હતી?
ડૉક્ટર બનવા માટે મેં નાઇન ટેન્થ ફાઉન્ડેશન સીએફઈમાંથી કર્યું, ત્યારથી જ મેં પ્રિપેરેશન એની માટે શરૂ કરી દીધી હતી, જેના કારણે મારું ઇલેવન્થનું બેઝ સ્ટ્રોંગ થઈ ગયું હતું અને એટલી ડિફિકલ્ટી પણ નહોતી આવી.
કેટલા કલાક રોજનું ભણતા હતા અને શું શેડ્યુલ હતું?
મારે સ્કૂલ પછી પાંચથી છ કલાક ડેઇલી સેલ્ફ સ્ટડી હતું. સ્કૂલેથી આવ્યા પછી થોડોક ટાઈમ રેસ્ટ કર્યા પછી જે પણ ક્લાસમાં કરાવ્યું હોય એને રિવિઝન કરીને એના ટોપિક્સ રિલેટેડ ક્વેશ્ચન પ્રેક્ટિસ રોજનું હતું અને કોઈ પણ એક પર્ટિક્યુલર ચેપ્ટર લઈને એનું રિવાઇઝ રોજનું સબ્જેક્ટ વાઇઝ શેડ્યુલ હતું.
ઘણા બધા વિદ્યાર્થીઓએ નીટની તૈયારી કરી હતી, પણ તમારી એનાથી વિશેષ કેવી રીતે હતી?
મેં જે પણ પોઈન્ટ્સ, જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ હોય કે જે ભૂલાઈ જતા હોય, એવા ફ્રિકવન્ટવાળા રિવાઇઝ કરવાવાળા પોઈન્ટ્સને એક અલગ બુકમાં લખીને રાખ્યા હતા, જેના કારણે શું કે એક્ઝામ વખતે રિવાઇઝ કરતી વખતે એટલો ટાઈમ વેસ્ટ ન થાય. જે ફ્રિકવન્ટલી ભૂલાઈ જતા હોય એવા મેં પોઈન્ટ્સ એક જગ્યાએ લખીને રાખ્યા હતા, જે જલ્દી હું એક નજર મારી લઉં તો એક્ઝામ માટે સારું રહે એમ. અને મિસ્ટેક્સ હાટું એક અલગ બુક રાખી હતી, જેમાં જે પણ મારી મિસ્ટેક થતી હોય એને લખીને રાખતો, જેને હું એક્ઝામ ટાઈમ પર રિવ્યૂ કરતો હતો.
તમ તમે વિચાર્યું હતું તમે ગુજરાતના ટોપર ક્યારેય બનશો?
નહીં, મેં નહોતું વિચાર્યું અને આ રિઝલ્ટ આવ્યું, આ ગુજરાત ટોપર બન્યો એટલે હું બહુ એક્સાઇટેડ અને બહુ ખુશ પણ છું. અને ડેફિનેટલી આ મારું રિઝલ્ટનું હું ક્રેડિટ મારા ઇન્સ્ટિટ્યૂટ અને મારા પેરેન્ટ્સને દઈશ.
ઓકે, તમે ક્યાં એડમિશન લેવા માગો છો?
હું એમ્સ દિલ્હીમાં એડમિશન લેવા માંગુ છું અને ત્યાંથી એમબીબીએસ કમ્પ્લીટ કરીને એમએસ પરસ્યુ કરવા માંગુ છું.
આજના વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયામાં વધારે સમય આપે છે અને તમે સોશિયલ મીડિયાને કેવી રીતે જોવો છો?
હું સોશિયલ મીડિયાને એક ટાઈમ વેસ્ટ તરીકે જોઉં છું. ઇલેવન ટ્વેલ્થમાં સોશિયલ મીડિયાની કાંઈ જરૂર નથી. તમે તમારી સ્ટડી ઉપર ફોકસ કરો. સોશિયલ મીડિયાથી જેટલું દૂર રહો છો એટલું તમારું રિઝલ્ટ સારું આવશે.
અન્ય વિદ્યાર્થીઓને તમે શું કહેવા માગો છો?
હું એ જ કહીશ કે તમે મોબાઈલ ફોનથી જેટલું દૂર રહેશો એટલું સારું રહેશે અને સેલ્ફ સ્ટડીને જેટલો વધારે ટાઈમ મળે એટલું વધારે બેટર રિઝલ્ટ આવશે.
પીપી સવાણી સીએફઈ માટે કંઈક કહેવા માગો છો?
પીપી સવાણી સીએફઈના ટીચર્સ અને સ્ટાફે મારી બહુ મદદ કરી હતી. ટાઈમ ટુ ટાઈમ મને મોટિવેટ અને ગાઈડન્સ દેતા હતા અને સ્ટડિંગ માટે સ્ટ્રેટેજી પણ ઘણી બધી હતી આપેલી હતી. તો ડેફિનેટલી મારો રિઝલ્ટનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઇન્સ્ટિટ્યૂટે પ્લે કરેલો છે.